આ ચાર નામવાળી છોકરીઓ ખૂબ જ ભાગ્યશાળી હોય છે. તેઓ પતિનું ભાગ્ય ચમકાવે છે અને સાસરિયામાં રાજ કરે છે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. કોઈ પણ વ્યક્તિના નામનો તેના ગ્રહો અને નક્ષત્રો સાથે વિશેષ સંબંધ હોય છે. આ અમે નથી કહી રહ્યા, પરંતુ જ્યોતિષમાં લખ્યું છે કે વ્યક્તિનું નામ તેના ભાગ્યના સુખ દુઃખ નક્કી કરે છે. ખાસ કરીને હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે કોઈ પણ બાળકનો જન્મ થાય તો તે સમયે બળવાન ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ જોઈને તેનું નામ રાખવામાં આવે છે. જો કોઈ વ્યક્તિનું નામ ગ્રહો અને નક્ષત્રોની ચાલ સાથે મેળ ખાતું હોય તો તે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આજની આ ખાસ પોસ્ટમાં અમે તમને એવી જ કેટલીક છોકરીઓના નામ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેનું નામ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જો કોઈ છોકરીનું નામ આ અક્ષરોથી શરૂ થાય છે તો તે જ્યાં પણ જાય છે તે તેના પતિનું નસીબ તેજસ્વી કરે છે. આ સિવાય તેને સાસરિયામાં જીવનભર દરેક પ્રકારની સુખ સુવિધાઓ પણ મળે છે. તો આવો જાણીએ આ ચાર નામની થી શરૂ થતા અક્ષરો વિશે.
એ અક્ષરથી શરૂ થતું નામ. જો કોઈ છોકરીનું નામ એ અક્ષરથી શરૂ થાય છે તો તે સૌથી ભાગ્યશાળી માનવામાં આવે છે, કારણ કે આવી છોકરીઓ હૃદયની ખૂબ જ સ્વચ્છ હોય છે. તેઓ તેમના મનમાં જે પણ થાય છે તે સ્પષ્ટ રીતે વ્યક્ત કરે છે. તેમના મનમાં સખત મહેનત કરવાની ભાવના હોય છે. આવી સ્થિતિમાં તેઓ મહેનતના આધારે કંઈ પણ પ્રાપ્ત કરી શકે છે. આવી છોકરીઓના ભાગ્યમાં પણ ખૂબ જ ઝડપી હોય છે અને તેઓ જે પણ કામ હાથમાં લે છે તે પૂર્ણ કર્યા પછી જ સ્વીકારે છે. સફળતા મેળવવી જાણે એમના નસીબમાં લખેલી હોય છે. આવી સ્થિતિમાં તે તેના જીવનસાથી માટે સૌથી પરફેક્ટ સાબિત થાય છે અને તમામ ઉંમરના લોકો તેમની સાથે સંબંધ જાળવી રાખવા માટે મક્કમ છે. ડી અક્ષરથી શરૂ થતું નામ. જે છોકરીઓનું નામ આ અક્ષરથી શરૂ થાય છે એ સમાજમાં મારી અલગ ઓળખ જાળવી રાખે છે. તે સ્વભાવે ખૂબ જ સરળ અને સ્પષ્ટ છે અને ઝડપથી દરેકના દિલમાં પોતાનું સ્થાન બનાવી લે છે. તેમના સપના જેટલા ઊંચા હોય છે તેટલી જ તેમને સાકાર કરવાની ઈચ્છા વધુ પરિપૂર્ણ થાય છે. તે તેના જીવનસાથીનું ખૂબ ધ્યાન રાખે છે અને સંપૂર્ણ સંબંધનું ઉદાહરણ આપે છે. આ ભાગ્ય ખૂબ જ ઝડપી છે. આવી સ્થિતિમાં તેમના નસીબનો લાભ તેમના પતિને પણ મળવાની સંભાવના છે. એલ અક્ષરથી શરૂ થતું નામ. જો તમારા પરિવારમાં કોઈ છોકરીનું નામ એલ અક્ષરથી શરૂ થતું હોય તો વિશ્વાસ કરો, તમારાથી વધુ નસીબદાર કોઈ નથી, કારણ કે આ અક્ષરથી શરૂ થતા નામની છોકરીઓ ભાગ્યશાળી હોય છે અને જ્યાં પણ હોય ત્યાં ક્યારેય કોઈ કમી નથી હોતી. પૈસાની નસીબ હંમેશા તેના પર દયાળુ છે અને તે પોતાની સ્ટાઇલથી દરેકના દિલ જીતી શકે છે. આ છોકરીઓ કોઈ પણ છોકરાનું ભાગ્ય સંપૂર્ણપણે બદલી નાખે છે જેને તેઓ તેમની કન્યા તરીકે પસંદ કરે છે. વી અક્ષરથી શરૂ થતા નામો. જો તમારું નામ વી અક્ષરથી શરૂ થાય છે તો તમે તમારી જાતને ભાગ્યશાળી માની શકો છો, કારણ કે આ નામવાળી છોકરીઓને ક્યારેય પૈસા અને ધનની કમી નથી હોતી. તે કોઈ પણ જાતની હોય છે, તે પોતાના નસીબ પોતાની સાથે લાવે છે અને પોતાના પતિના પરિવારને ખુશ કરે છે. તે ખૂબ જ મહેનતુ છે અને દરેક કામમાં ખૂબ જ સમર્પણથી કરે છે અને અંતે જીત્યા પછી જ તે સ્વીકારે છે. લાઈફ પાર્ટનર માટે આવા નામવાળી છોકરીઓ દરેક વળાંક પર સહાયક સાબિત થાય છે. મિત્રો, વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ ધાર્મિક સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.